સ્વાગત છે મિત્રો આપણી વેગડુ ગોપાલની યુટ્યુબ ચેનલમાં. સાંભળો કોલ રેકોર્ડિંગ વીડિયો. નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબી દેજો. મિત્રો, સાંભળો કોલ રેકોર્ડિંગ વીડિયો.
નાગદાનભાઈ બોલે.
તમે કોણ?
હલો,
તમે કોણ?
કિશોરભાઈ રાઠોડ બોલો, સરાગડિયાથી.
બોલો.
ખાંભા તાલુકો.
બોલો.
તમે નાગદાનભાઈ બોલો?
હા બોલો.
સાહેબ આપણે એક મિનિટ ચાલુ રાખજો, પેલા રેકોર્ડિંગ તો ચાલુ કરવું છે.
પણ શું
This call is now being recorded.
અરે નાગદાનભાઈ, આપણે એક થોડુંક તમારે થોડુંક ડિબેટ કરવાની હતી. આપણે રાજુલા તાલુકાનું સોત્રા ગામ છે. સાંભળેલું? કઈ નામ સાંભળેલું?
નામ પહેલી વખત.
અરે આપણે સોત્રા ગામની અંદર તમે એક વિડીયો મળ્યો હોય તો એની અંદર એક મોમાઈમાનું આપણું મોટું સ્થાન છે, કાઠી દરબાર. ત્યાંથી દાન પેટી આખી ઉપાડે એવો વિડીયો આવેલ છે.
શેનો?
અરે આપણે માતાજીના મંદિરમાંથી દાન પેટી આખી ઉપાડ લે છે. મોમાઈમાં દરબારોનું આખી એનું દરબારોનું કુળદેવી, તો આખી પેટી ઉપાડે એનો વિડીયો આવેલો છે મારામાં એમ. એટલે મેં કીધું થોડુંક ભાઈ વાત કરી લઈએ.
તમે કઈ જ્ઞાતિમાંથી?
દલિતમાંથી. તો આ સત્ય મોમાઈમાં હશે ન્યા એમ કહું?
હા હોય ને.
હોય તો દાન પેટી ઉપાડે છે. તમને હું એક વિડીયો તમારામાં આ વોટ્સઅપ નંબર છે?
મારી વાત સાંભળો. તમે કયા જિલ્લામાં આવો?
દલિત. દલિત.
જિલ્લો જિલ્લો
જિલ્લો ખાંભા તાલુકો, અમરેલી જિલ્લો.
ભાવનગર જિલ્લાની વાત તમે સાંભળેલી?
નહીં સાંભળેલી.
તમે વાત કરો કે જે બોયડીમાં ભાવનગરને માણસે પથ્થર મારી પોતાનું પેટ ભરવા બોરા લીધા હોય, એના પછી ઈ બોરા ખાતો હોય ને ભાવનગર ગોહિલવાડ ને એનો પથ્થર પાછો બોયડીમાંથી છટકીને ગયો અને લાગ્યો હોય, એ માણસે ભાવનગર ગોહિલવાડના ધણીએ માણસને પકડ્યો હોય અને એને પૂછ્યું કે તે કેમ પથ્થર માર્યો? તો એને એમ કીધું કે બાપુ મને ભૂખ લાગી હતી ને ભાવનગર ગોહિલવાડની ધરતીની બોયડીમાં બોરા હારા દેખ્યા તો મને એમ થયું કે એક પથ્થર મારું તો 5-10 બોર ખરે તો મારું પેટ ભરાય, અને હજી મારા હાથમાં છે, મને પેટ ભરાણું શાંતિ થઈ છે. તો ભાવનગરને એમ થયું હોય કે જો મારા ધરતીની બોયડી જો એને બોર દેતી હોય એનું પેટ ભરાતું હોય, તો એના પછી આપણે એ વિચારવાનું છે કે આજ તો હું ભાવનગરનો ધણી છું, હું કઈ કાપું ને એને હોનામોરું આપતો હોય, જો રાજા રાજવનો જો આવો દયા રાખીને આપી દેતો હોય, કોઈનું દુખી હોય, કોઈના પેટ ના ભરાતા હોય ને માતાજી કણે રાજી વિનંતી કરી હોય ને તો એને પેટી દઈ જાય, માને છોકરા પેણાવા નથી સાહેબ.
એવું નથી સાહેબ, હું તમને
અને બાકી ઘટના સાબિત તમારે જોવું હોય ને, તમારે જોવું છે ને?
નહીં.
ના ના, તમે માતાજી શેખ નથી જોવું છે તો વાગડમાં આવી જાઓ.
હા, તમે બોલો.
રાપર રવેચી ધામમાંથી તમે ચોરી કરી અને વાગડ ટપી જાઓ, તમને કોઈ એટલું ઇનામ દઈ દઉં. તમે જાહેર ન કરો, તમે મને કહેજો નહીં.
બાપુ આપણે ત્યાંથી આપણે બાપુ આમ જો મારી વાત સાંભળો, મારી વાત તમે સાંભળો.
રવેચી ધામમાંથી ચોરી કરી લો, 3 વખત થઈ છે. હા
આપણે તમે કયો એ ધામમાંથી લઈને નીકળી જવું.
હા, નીકળી જાઓ તમે, કોઈ ઇનામ, બરાબર ને?
મારી વાત સાંભળો, પકડવાની આમ જો પોલીસ પકડે એ વસ્તુ અલગ છે હો પાછી એમ.
હમ. પણ સાહેબ પોલીસ, મારી વાત સાંભળો, તમે નીકળીને વાગડ ને ટપો એની ગેરંટી હું તમને આપું.
તમે
વાગડ ટપી જાઓ, આ બાજુ મારા કચ્છની હદ પાર કરી જાઓ, એ બાજુ તમે મોરબી નીકળી જાઓ તો તમે જીતી જાઓ.
તમે અરે અરે તમે કયો, જો તમે કયો ત્યાંથી હું લઈ અને તમે એમ કયો આ મંદિરમાંથી લેવાનું છે, એ મંદિરમાંથી આપણે લઈને તમે કયો ને ઠેઠ હરાકડિયા ખાંભા તાલુકો અમરેલી જિલ્લામાં લઈને આવવું છે, એમાં કોઈ માતાજી નો આડા આવે,
હમ. હા હા, બરાબર. તો બીજું શું આડું આવે એમાં?
નો પકડે કે માતાજી નો પકડે કે મને એમ કહું.
માતાજી અમારા આડા કળિયુગની અંદર મેં 4 પરચા જાહેરમાં જોયેલા છે અને એક પરચો તો સત્ય ઘટના ઇતિહાસ બોલે છે કે જે નનકી દેરી હતી બાપુ બેઠા હતા એનો.
સત્ય છે, તમે કયો હું સત્ય માનું છું એમ.
હે,
સાંભળો, તમે કયો હું માનું છું એમ.
મારા કાકા ગાયની સેવા કરવા ગયેલા હતા, માનતા હતી એક મહિનો. એ ધ્રુજતા હતા કે આપણે ધંધે લાગી રહ્યા છે. 15-20 માણસ હતા કે ચોરી થઈ ગઈ છે. ખરે બપોરે ચોરી થઈ, બપોરના 2 વાગે સાંજના 4 વાગતા વાગતા આડેસર ચેકપોસ્ટે નતા થઈ પેલા પકડાઈ ગયા હતા. કેમ નહીં નીકળી ગયા?
ભાઈ આપણે ચાલો આમ જો, એક મહાકાળી મંદિરની અંદર આપણે પાવાગઢની અંદર ચોરી નહીં પકડાઈ નથી ગયા.
હા, તો એ પકડાઈ ગયા ના પકડાઈ ગયા?
જો પકડાઈ ગયેલો વિડીયો નથી, ખાલા ભાઈએ એવું મૂકેલું છે.
પકડાઈ ગયા, પેપરમાં આવી ગયું.
સાંભળો પેપરમાં
પકડાઈ ગયા દાદા. અને આ શું છે, માતાજી રાજી થાય ને તો એ અઢળક સંપત્તિ હોય ને એ દઈ દે, પોતાના દાગીના માના ઉતારી લે ને તો નાખીએ દાદા અમને આટલી શ્રદ્ધા છે, અમને ખબર છે.
એ તો એ મને પાકું પાકું ભાઈ, એ જો માના ઉતારે, હું તમને શું કહું છું ખબર કે અમારે જે અમારું આસ્થાનું પ્રતીક, હું પોતે ને પોતે માનવા વાળો વ્યક્તિ, કે આપણે સમજો કે આજે મોમાઈ માને દરબારો માનવા વાળા એના કુળદેવી છે, અને અમારું પરમણું આખું તમે ગણો, તમે નાગેશ્રી માંડો કે ત્યાંથી બધું એની દાન પેટી લઈ ગયા ત્યાં સુધી માતાજી શું કરતા હશે એવું તો કાંઈ હશે ને તમારી કઈ.
હમ. હા, પણ દાદા તમે સમજાય, એને રેમ હોય, એ રાજી હોય તો લઈ જાય, નકર આંગણામાંથી બહાર ન નીકળી શકે. એ દાખલા અમે નજરે જોવેલ છે. તમ તારે અહીંયા આવો મારા વાગડમાં, હું તમને સત્ય ઘટના દેખાડું શેક નથી એમ. રવેચીને છોડીને હજી તમે નાગબાઈના મંદિરે આવો, મારા નાગબાઈના મંદિરમાંથી તમે વસ્તુ લઈ લો, લઈને ખાલી ગેટથી બહાર નીકળી જાઓ તો છૂટ્યા તમે.
હાલો, એ કઈ જગ્યાએ?
એ મારા ગામની અંદર છે જાહેર. અમે આવું હકુભા કાઠી કહે છે ને, આવો મારી મસાણી મેલડી મારા મામા સરકારને, એ નથી, અમે જાહેર નથી કરતા. અને દર પૂનમે જમણવાર થાય છે ને, એમાં મુસલમાનનો જમણવાર પણ અહીંયા થાય છે.
કાંઈ વાંધો નહીં બાપુ, આપણે તમે કયો આમ જો તો
મુસલમાન માને છે અને આવી પગે પડે છે. મુસ્લિમનો દીકરો કોઈ માને માતાજીને?
મારી વાત તમે સાંભળો તો સર, મારી વાત તમે પેલા કે આપણે તમે કયો ત્યાંથી લઈને નીકળી જવાનું બરોબર.
હમ હમ
જેમાં જો બીજી કોઈ આ કોઈ એમાં પોલીસ કે ઓલું પેલું એવું આવે તો આપણે નથી માનતા.
હમ.
બાકી જો માતાજી કોઈ કરી લે, માતાજી કાંઈ કરે એ વસ્તુ અલગ છે આપણે.
માતાજી કાંઈ નવરી નથી બેઠી કે માતાજી એમાં કરવા આવે. અને માતાજી થાય છે એવું નથી કે તમે ઈ ગરવા રહેતો હોય ને તો તમે એ ખતરો કરી લો. તમે ગેટ થી બહાર નીકળે એના પેલા કાં આંધળા થાય છે કાં તમારા પગ જાતા રહે છે, એ તમને સાબિત કરી ગયો.
કાંઈ નહીં સાહેબ, કાંઈ નહીં, બસ એટલું જ પૂછવાનું હતું. અમારે છે ને હવે આમ જો નાગદાનભાઈ, અમારે તો મતલબમાં શું હતું, આ માતાજીનું આજે મોમાઈમાનું હતું ને.
હા, તમારે આવો બિંદાસથી, કારણ કે અમને એટલો વિશ્વાસ છે કે હાલો,
હા હા
આપણે એક ધર્મની વાતમાં છીએ એટલે હું તમને એક ગેરંટી આપું, મારા ગામમાં નવ દુર્ગા બધી માતાજીઓ છે, ચામુંડા છે, ખોડિયાર છે, રવેચી છે, મોમાઈ છે, બધી માતાજીઓ છે, પણ અઢારે અઢાર કોમ જો અમે માનતી હોય ને તો આ માતાજીને.
બરોબર.
આ જ્યાંથી ગામ વહ્યું ને ત્યાંથી માતાજી બેઠા છે.
હું તો
અને ગામની અંદર ભૂકંપ આવ્યો ને આવડો, એમાં અમારા ગામમાં કોઈ છોકરાને, કોઈ પશુને, કોઈ પક્ષીને લોહી લુહાણ નથી જોવા. ભૂકંપ આખા કચ્છની અંદર આવ્યો તો એમાં મારું ગામ વચમાં આવી જાય.
બરોબર.
વાવાઝોડું આવ્યું ને, કોઈ ઝાડવા નતા ને, કોઈ નરિયા નતા ને, કોઈ પતરા નતા ને, કોઈ થાંભલા લાઇટના નતા રહ્યા. 15 દિવસ સુધી લાઇટ નથી. મારા ગામમાં 15 દિવસ સુધી ચક્કી ચાલુ હતી અને કોઈને ઈજા નથી થઈ. પાણી અમારા ગામમાં આજુબાજુમાંથી ભરવા આવતા હતા, ચેકિંગ કરાવવા આવતા હતા, નાગભાઈનો જાહેર કરતો.
હવે સાહેબ, મેં તમને તમારે આગળ શું વાત કરી, મેં તમને શું કીધું ખબર? હાલો, હું તો આમ જો આસ્તિકનું આ જે મોટામાં મોટું અત્યારે મમાઈ વડનું અમારે સોત્રા, રાજુલા તાલુકાનું સોત્રા ગામ હતું, એનું પૂછતો હતો, એની જ વાત કરવા નથી એમ.
નાગદાનભાઈ, thank you, તમારો આભાર અમને ડિબેટ કરવા બદલ.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, લાસ્ટ વાત સાંભળો.
અમે માનીએ છીએ માતાજીમાં. ખૂબ ખૂબ આભાર નાગદાનભાઈ.
હલો, લાસ્ટ વાત સાંભળો.
હા ભાઈ, હા ભાઈ, બોલો ને ભાઈ.
જો માને મંજૂર નહીં હોય ને,
હા હા, એ તો માએ મંજૂર હશે કે એની પરિસ્થિતિ નબળી છે, માએ આંખ વીસીને કે જા બટા મજા કર,
મજા કર, તને નહીં પકડાવા જોઈએ. જો મંજૂરી નહીં હોય તો 6 મહિને એના પેટની અંદર બોલશે.
હા હા
એ તમને ખબર, 6 મહિને બડબડિયા બોલે.
હા,
હા, મંજૂર ન હોય ને માતાજીને, જેથી માતાજીના વિરુદ્ધમાં ગયો ને કે મેં લઈ લીધું હતું કેવા મેં જલસા કર્યા, શું કરી લીધું.
પણ એને ખાલી પૈસા જ લીધા છે, એટલે એને કંઈક પરિસ્થિતિ એવી હશે તો જ પૈસા લીધા, નકર માતાજીના ઘરેણા ન લે.
હા, અને એને એ પેટી પડી હોય એનાથી કોઈ માને મતલબ જ નથી. એને સારું ભેગું કર્યું છે તો શું ખબર, એ ભેગું થયું એ એના સારું જ કર્યું છે તો શું ખબર.
હા હા
માં છે ને એ હંમેશાને માટે કોઈને દુઃખથી નથી, કોઈને દુઃખ કોઈ કર્યું ને.
એના સીસીટીવી ફૂટેજ જોતા એની પરિસ્થિતિ, કપડા એના એવા કોઈ ગરીબ વર્ગના જ હશે એ લેવા વાળા.
હા હા,
કાંઈ વાંધો નહીં. સારું હાલો નાગદાનભાઈ, thank you.
અને મજબૂરીને કારણે. હમ.
તો મિત્રો, તમે આખો ઓડિયો સાંભળો, કેવી રીતના દલિત યુવાને અને નાગદાનભાઈ આહિરે વાત કરી, જે મંદિરમાં ચોરી કરવાની વાત છે કે આ જગ્યાએ ચોરી થઈ હતી, પછી દલિત યુવાન ચેલેન્જ કરે છે કે કોઈ પણ મંદિર હોય હું ચોરી કરી લઉં, મને કોઈ પણ માતાજી ન રોકે. ત્યારે નાગદાનભાઈ આહિરે શું કીધું એ પણ તમે સાંભળ્યું. તો આ ઘટના, આ રેકોર્ડિંગ સાંભળ્યા પછી તમારું શું કહેવું છે વિડીયોની કમેન્ટમાં લખો, વિડીયો શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ફોલો કરો.